સાથે આવી રહી છે કંપની.
એટલું તો ખાવું જ જોઈએ, મરચાં તો ખાવા જ જોઈએ ધીમે ધીમે. એમાં ક્યાં ગયો?
કેમ બકા, થાકી ગઈ હવે? આઈ ના મસ્તી કરવા?
ના.
કેમ? જરૂરી છે.
એક વસ્તુ એક વસ્તુ
ના, એ બધી વસ્તુ થવી જરૂરી છે, ત્યારે તમને realise. Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે ખુશી આરામ પર છે. આજે વાગી ગયા છે અગિયાર ને વીસ. ઓ માતા, કહું
પેટમાં દુખે.
પેટ મેં દુખતા હે? હા બેટા, તાર રહી ગયો, તને ના રહેવા દો, તને થોડી ભૂલી જાઉં કંઈ, તો મારા દીકો છે. ચલો, બે માતાઓને મળતા આવીએ. હાય હાય,
હાય.
શું ચાલી રહ્યું છે?
જો આ પ્રસાદનું ઢોળાય છે ને, તો કીધું વાટકમ ભરી લઉં.
અચ્છા, હા લીધી ને, મેં ગઈકાલે જ લીધી.
તે લીધી.
રસોઈની તૈયારી?
રસોઈની તૈયારી, શાક થઈ ગયું, દાળ ભાત થઈ થઈ ગયા છે, થઈ ગયા છે, લોટ બંધાઈ ગયો છે, મરચાં વઘારી દીધા છે.
શું વાત છે, આજ તો મરચાં ને બરચાં બધું છે. ખુશીને જલસા પડી જવાના જ ખાવામાં.
નહીં ખાવાનું, પેટમાં દુખે.
કેમ, પેટમાં દુખે છે? બ્લોગ સ્ટાર્ટ કર્યો? નથી કર્યો? નથી કર્યો? ચલો, આપણે ક્યાં જવાનું છે? જતા આવીએ.
શાક લેવા.
ચલો તો ઊભા થાઓ, હું ડાયરેક્ટ નીકળી જઈશ ત્યાંથી.
એ છોરા, એ છોરા.
હા હા ને મમ્મી, હું નીકળું છું. મમ્મી, હું નીકળું છું.
હા બેટા, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ડબ્બો લઈ લેજો, ભૂલી ના જતો.
હા, જય શ્રી કૃષ્ણ, જય અંબે. સો ફેમિલી, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી ને મારી સાથે આવી રહી છે ખુશી. મારી સાથે આવી રહી છે કંપની.
શાક લેવા, શાક લઈને પાછી.
આવી શકે છે તું મારી સાથે?
કોઈ ઈચ્છા નહીં.
ચલ ચલ, આવો, મજા આવશે.
હું કરવાનું આખો દિવસ ગાડીમાં?
ગાળામાં બે રહેજે તું. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શાકભાજી લેવા.
નહીં.
તમે લોકો શું તમારી વાઈફ સાથે જાઓ છો શાકભાજી લેવા? કમેન્ટ કરજો, કેમ કે મારે તો રોજ જવું પડે છે.
રોજ જવું પડે છે, કેમ કે તમને ખબર જ છે.
આ લાવો નીકુ, ચલો, આ લાવો નીકુ, ચલો.
તો સારું છે ને કે હું તમારા વગર ક્યાંય જતી જ નહીં. ઇવન શાક લેવા બી નહીં જતી. સારું છે કે નહીં સારું?
કઈ નહીં, જઈએ.
બાય, જેમ બે.
બસ જવું જ છે, આવું નથી.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. ખુશીની તબિયત આજે નથી સારી, ઢીલી ઢીલી થઈ ગઈ છે. કંઈ નહીં, આરામ કરજે ઘરે જઈને.
જેમ બે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
ફેમિલી, અત્યારે હું ખુશીને ઉતારીને નીકળી ગયો છું ઓફિસે જવા માટે ને હું અત્યારે ઊભો રહ્યો છું રોજની જેમ નારિયેળ પાણી પીવા માટે. સો કંઈ નહીં, જોતા રહો આગળનો vlog.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight.
I'm not gonna be the one tonight.
અત્યારે કામ પતાવીને હું આવી ગયો છું ઘરે. બપોરે વ્લોગ નહોતો લીધો કારણ કે કામ હતું થોડું, એટલે મેં એવું વિચાર્યું કે ઘરે જઈને જ કન્ટિન્યુ કરીશ. સો ત્યાં વાગવામાં થયા છે સવા છ. ખુશી કરી રહી છે સાંજની તૈયારી જમવાની. કોબીઝ અને શું છે?
કોબી બટેકા ખીચડી શાક. શાક એક મિનિટ, શાક રોટલી ખીચડી.
બટેકા ખીચડી શાક.
હા, કોબી બટેકાનું શાક.
કે હાય બેટા નિશો,
નીચે પપ્પા બોલાવે.
હાય.
હવે જય શ્રી કૃષ્ણ બોલવાનું છે, ઓકે?
કેવું છે મમ્મી, સારું છે ને હવે?
હવ હારું. હવે જય શ્રી કૃષ્ણ બોલવાનું.
જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ.
જે જે કરો બધા.
એ જય શ્રી કૃષ્ણ ભૂલી ગયો હાઈમાં હાઈમાં. જય શ્રી કૃષ્ણ.
ના, હમણાં નિશુના પેલી પેનડ્રાઈવ આવી ના, એના બર્થડે ની, તેમાં આરતી ચાલુ થઈ તો જય જય કરતો હતો.
હા, કરતો તો એમ સરસ.
ત્યારે મારો ફોન બંધ થઈ ગયો.
આટલું શાક નહીં થયું?
થઈ જશે.
હા બેટા, શું મેં આજે કોબી સમારવાની ટ્રાય કરી પણ થઈ નહીં મારે.
એ તમને નિકેશમાં ખુશીના બ્લોગમાં ખબર પડશે. હા,
યસ, ખુશીના બ્લોગમાં એને લઈ લીધી છે મારી એવી ક્લિપ.
તો લઈ જ લઉં ને. તમે કશું બાકી રાખો?
અમે બી કશું બાકી નહીં રાખીએ પછી, બરાબર?
બાકી નહીં જ રાખતા.
પણ હવે તો હાઈ જ રાખવું.
હા, તો નહીં જ રાખતા.
ઓકે, કઈ વાંધો નહીં.
બરાબર. કઈ વાત.
અભી ઉઠાએગા પહાડ કે નીચે.
હા, હું ટાઈમ
કરી નાખીએ.
આવો ભાઈબંધ, શું કે?
મરચા સરદાર, મરચા ખાવા
મરચા સોતા મરચા મને નહીં ભાવતા.
એટલું તો ખાવું જ જોઈએ. મરચા તો ખાવા જ જોઈએ જિંદગીમાં.
જિંદગીમાં એમાં જિંદગી ક્યાં આવી?
જિંદગીમાં જિંદગીમાં તો મરચા ખાવા જ જોઈએ. એ ખાવ કે ના ખાવ, મરચા તો ના.
એટલે કઈ જિંદગીમાં? આ જિંદગીમાં? ઘડપણની જિંદગી? જિંદગી કઈ જિંદગી?
ગળપણની જિંદગીમાં ના ખવાય. ભોગીલાલ, ભોગીલાલના ત્યાંથી લાવો અને ભોગીલાલના, અલ્યા, ભોગીલાલને ત્યાંથી લાવો અને ભોગીલાલ જેવા મરચા ખાઓ.
તો અત્યારે જ ખવાય એમ? ભોગીલાલના. બરાબર.
મરચા ખાવા જ જોઈએ. ચલો હડો, ફટાફટ આપણે જઈને આવીએ. મારા કાકાને મારા કાકાને ત્યાં.
ક્યાં જવું છે? જવાય છે, ઉતાવળ છે.
હા, પછી બધું રહી જ જાય છે. આજે તમને ક્યાંક કંઈક કામ આપ્યું હતું, એ કામે કર્યા વગર આયા તમે.
શું કામ આપે તો?
નહીં ખબર?
ફોટાનું ના અર્જન્ટ નતું એટલે ના ગયો ભાઈ.
હા, અર્જન્ટ કશી વસ્તુ જિંદગીમાં ક્યાં અર્જન્ટ જ છે?
અર્જન્ટ ક્યાં હતું?
અર્જન્ટ નતું તે.
હો જાએગા રે, ટેન્શન કાંઈ કો લેતી હે.
ના ના, અત્યારે આપવા જવાનું જ છે. હું આવું જ છું જોડે જ. નિશુડાને લઈને અત્યારે બે પતાઈ આવી, હું ફોન જ કરું છું. કેમેરો આંખમાં નાખી દેશો. નિશુ, નિશુ બેટા, ડાવ ડાવ દીકો થઈ જા.
જાય નહીં, નહીં તો નાખી દઉં. તારે શું લેવું બેટા? વાસણ લેવા તું રમ વાસણ રમવાના છે?
ખાવા કોણ તમારી જોડે? ખાવા બનાવું છું.
હે,
મમ્મી બનાવે છે ને બરાબર એ જોવો.
મમ્મી બરાબર જ બનાવે છે.
એવું તો કેવું જ પડે ને, ના છૂટકે.
હમણાંથી જબરી જબરી તું રોજ રોજ કુર્તીઓ પહેરે છે, કઈ નવું છે?
ના, હવે પહેરું તો પ્રોબ્લેમ, ના પહેરું તો
ના, એટલે થવા લાગી લાગે છે એટલે, હે ને?
ના. આ તો ખુલ્લી થઈ જાય જો ફૂકાઈ ગઈ ને, એટલે જે નથી થતી.
જાડી થઈ હતી ને એ વખતે ફિટ પડતી હતી.
તો ભી જાડું થઈ જવાય, કપડાં ના બદલાય,
હા બેટા, પડી જવાય દીકુ, પડી જવાય. આઈ જા, આઈ જા.
સમજી તું?
અરે શું લાઇટ બિલ લઈ લઈને ફરે છે? ભરી લો લાઇટ બિલ.
અરે ભરેલું જ છે ભાઈ, તાર કહેવાની કઈ જરૂર નહીં.
ના બેટા, એ ના ખવાય. ચલો ચલો,
એને લાઇટ બિલનું કાગળ બહુ ગમતું લાગે.
હે આગળ ગમે માં દીકુ. ચલો જઈએ, કામ ખતમ થઈ ગયું.
ચલો, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે. અમે લોકો ગયા હતા ખુશીના બેનના ઘરે, હે ને?
કાકા ના
કાકાની છોક. હું તો પહેલી વાર જ આવ્યો હતો. હું પહેલી વાર જ આ પહેલી વાર જ ગયો હતો.
પહેલી વાર ગયો તેમ તો. હમ
તો જમવાની કેટલી વાર છે?
બસ દસ મિનિટ.
નિશિબાનું થઈ ગયું છે એમ રેડી?
નિશુ ખીચડી ખવડાવી લો ને પછી મમ્મી બનાવે છે.
ઓકે, કંઈ નહીં, ફટાફટ જમવાનું થઈ જાય એટલે જમી લઈએ. અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છીએ ફ્રી. કેમ ભાઈ તે ગન લીધી હાથમાં? આમ તું મને ના પાડે તો પોતે શું કામ લે છે?
હું મારા મરજીનો માલિક છું, સમજે?
તો હું બી મારા મરજીનો જ માલિક છું.
ફટાફટ ડડન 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 આવી જાય.
બોલ ફટાફટ.
મેં તમારા માટે કંઈક વિચાર્યું છે.
શું થારનું થાર વિચારીએ?
હમણાં હું વ્લોગ સ્ટાર્ટ કરું ને, થાળ જ છે, હવે લઈ જાઉં મોટા પેલા થાળવાળા થાળની રસોઈમાં રસોઈનો થાળ મળતો હોય ત્યાં.
બોલ ફટાફટ, શું વિચારે?
હું તમને હમણાં બધા ક્વેશ્ચન કરું એ તમને ત્યારે ખબર પડશે. Okay, પછી તમને ઈચ્છા થાય તો તમે બી મન કરી શકો છો.
okay
ઓકે, તબ તક વેઇટ કરો, તબ તક મેં ગન ખેલતી હું.
ઓકે.
રીમા ક્યાં ગયો છું? તમારા મોઢા ઉપર મારવાનું,
ખુશી વાગે છે હા બકા,
કઈ બી ફેંકા ફેંક નહીં કરવાનું, બરાબર? કાલ તો નતું વાગતું, કાલ તો નતું વાગતું.
મોઢા ઉપર વાગે. બે તારી વાગી મને. હવે હું મારીને જ રહીશ.
હવે તો જૂઠ બોલતા જૂઠ જૂઠ જૂઠ, નોનસેન્સ.
બે આંખમાં વાગી જશે. નોનસેન્સ.
તમે નોનસેન્સ. તમે
બોલ ને, શું ક્વેશ્ચન પૂછવાના હતા? પૂછ ફટાફટ.
પૂછું છું, મને ફોન તો લાવો તો એ તમને મારામાં લેવાનું, તમને
હે,
મારા બ્લોગમાં જોવાનું.
શું હસે તું હાવ?
ત્યાંથી ગન પેલી ગોળી આપો છો.
કે નહીં ગયું ને તારામાં? બે તું રહે ને, શાંતિ રાખ. ખુશી વાગે છે.
ઢેંગણ
અભી મેરી બારી ના.
ઢંગણ કંકોડા. એક જ મિનિટ. ગન આવી છે ને ત્યારના રમેણે તમે બહુ જ ચડ્યા હતા આજે, એટલે મેં કીધું લેવા તો મારે જ રમેણે ચડવું પડશે. ફટુસ ફટુસ
એમને એમ ના થાય. બે હવે
યા ઢીંગ ટક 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 ઢીંગ ટક.
મારે બંદૂકની જરૂરત જ નહીં, એમને પાટ દઈને આવે, પટ્ટ સે હેડશોટ.
સારું થયું લો. એક નથી મળતી, મળી ગઈ. ના, ત્રણ જ થઈ, ચોથી ક્યાં ગઈ? બતાવો બતાવો, ક્યાં મૂકી છે? ક્યાં મૂકી નીકળો?
મને શું ખબર? ખુશી વાગે છે,
એ મળી ગઈ, ગન મળી ગઈ. ક્યાં જાય?
ચચરે છે ખુશી, ચટ્ટા દઈને આવે.
યે
બે ઓય કેવી આઈ, ક્યાં ગઈ?
आजा आजा, मैं भी प्यार तेरा।
तेरा निशाना नहीं है सही। अभी अगर ये गन मेरे पास होती ना तो तेरा थोबड़ा लाल हो गया होता। ला चल, अभी मेरी बारी है। બે હોય તો તું ચાવી મારે, ઊભી રે. બે બે આટલું નજીકથી ના મરાય ખુશી.
જબ્બર આઈ ફટાક સે ઢટક ટાટા. માને નિકો, એવું ના કર તો, ચીટિંગ ના કર યાર, મને રમવાની દે.
અભી મેરી બારી હે, ચલ છોડ ઇસકો, ઇસકો છોડ, મેરી બારી હે. અરે તે મારી લીધું ને, પણ હવે મારી વારી ને. અરે ફટ્ટુ સડી જીતી ના કે એટલે પછી રોવા બેસે.
હું તોડ નાખીશ.
શું તોડ નાખીશ? ઓય
તો ગણ આપી દઉં. બસ હવે એક જ છે લાસ્ટ. એ નહીં આવવાનું મને ખબર.
અબે સાલા ये रिलोड नहीं हो गया। हाँ
આપો નિશાના.
आई।
અભી ક્યાં કરેગા રે તું?
અરે ઓય તારી આ રીતે ના હોય ઓય. તારી ચાવી મરાય એમ. ઊભી રહે.
મારો મારો એટલે છૂટો બાઇકની ચાવી જવા દો મોઢા ઉપર, કાં તો ફોન ઉપર મૂકી દો, મને આપી દો.
શું આપું?
પ્રેમથી એ આપી દો ઓસીકું.
કેમ?
એનાથી મને કોઈ ફેર નહીં પડે.
ચાવી વાગે. હા બકા, કર્મા, ઇન્સ્ટન્ટ કર્મા. કેમ બકા, થાકી ગઈ હવે? આઈ ના મસ્તી કરવા?
ના.
કેમ હમણાં તો બહુ આમ મારતી હતી ને મને.
નિકેશ, વાગે છે યાર.
તમને જ્યારે ગોળી મારતી હતી ને ત્યારે વાગતી હતી, એમને ગલી ગલી નથી થતી, બરાબર?
હું કામ કરું છું, બેહી રહી છું અહીંયા.
તો હું શું કરું છું?
એડિટિંગ કરું છું. તમે ટાઈમ પાસ કરો છો મન મારે મારે. જો તમે બધા જોઈ લેજો, આ છે ને પેલું શું કહેવાય, મહિલા પર અત્યાચાર થઈ રહ્યો છે.
ના ના, આ તો યાર મારા ઘરની શક્તિ છે તો બે ઘડી મજાક હોય.
એ તો એ તો નિકેશ નિકેશનું હું માનું એમ કે એ મમ્મીને, મને અને રચિતાને ત્રણેયને બહુ જ સરસ રીતે રાખે છે. પેલું કયું પિક્ચર હતું, પેલું મહિલાવાળું હતું ને, પેલો એકલો ઘરમાં,
હા યાર, અરે મસ્ત નામ છે યાર, મસ્ત નામ છે એનું. અરે યાર, નામ ભૂલી ગયો, અહીંયા સુધી છે, બહાર નથી આવતું.
મહિલા ઉપર જ હતું ને, ફક્ત મહિલાઓ માટે.
ફક્ત મહિલાઓ માટે.
અરે યાર, એમાં જે આ તો નિશુ આવ્યો એટલે એમને થોડુંક આમ હા કે હાસ થઈ એમ, બાકી તો નિકેશ તો અમારા ત્રણ વચ્ચે, ઓ ભગવાન ભગવાન.
<laughs> બચ્ચનનો અવાજ છે. હા હા. અને હા, આજે કોકની કમેન્ટ હતી એવી કે તમારા ફાધર વિડીયોમાં કેમ નથી આવતા? મારા ફાધર એકચ્યુઅલી નથી.
હા, તો પપ્પા નથી, કોરોના ટાઈમે ઓફ થઈ ગયા હતા.
યસ, હું મા વન એન્ડ ઓનલી છું મારા ફેમિલીમાં.
જે આ બધાને સાચવે છે બહુ જ સારી રીતે અને બધું મતલબ કહેવાય ને કે મતલબ અમારા ફેમિલીનું, અમારા ઘરનું કંઈ પણ હોય ને તો અમારા બંને અમારા બંને જ કરવાનું હોય છે.
યસ. હમ
તમને લોકોને આ બધું દેખાય છે. ક્યારેક ક્યારેક કેવું થાય ખબર છે, બધાને આ બધું બહુ આમ ઇઝી લાગતું હોય કે યાર આ લોકોને તો શું છે, સવાર ઉઠે બધું વેલ એન્ડ ગુડ, બધું સેટ છે. કશું સેટ નહોતું, બધું અમે જાતે સેટ કર્યું છે.
દરેક વસ્તુ માટે તકલીફ વેઠવી પડે છે ને અમે એ વસ્તુ.
હા, અને મારે લવ સ્ટોરી લવ સ્ટોરીવાળો વ્લોગ છે, એમાં મેં કીધેલું છે, જે લોકોએ જોયા છે લોકોને, અમે લોકો પહેલાં ઓટોમાં જ હતા, અમારી પાસે વ્હીકલ પણ નહોતું.
યસ.
પછી એક્ટિવા આવી, પછી બાઇક આવી, પછી ગાડી આવી છે. ઓકે, ત્રણે ત્રણ છે, ઘર પણ છે.
ના, આજે તઈને તૈન છે.
ઘર અત્યારે વન બીએચકે છે, અમે લઈશું ફ્યુચરમાં મોટું, બટ નીડ નથી, કેમ કે અમે બે જણા અને મમ્મીને જ છે આટલા ઘરમાં.
નીડ નથી. આટલા ઘરમાં નથી પહોંચી વળતા.
હા, કામ કામમાં ને એમ બધી રીતે નહીં પહોંચી વળતા એમ, એટલે ફ્યુચરમાં લઈશું તો તમારી સાથે અમે શેર કરીશું.
ને અમુક નેગેટિવ લોકો પણ હતા અમારી લાઈફમાં, જે સારું છે, સમય આવતા જ જતા રહ્યા.
હમ અને એક એક વસ્તુ એક વસ્તુ
ને એ બધું થવું જોઈએ, જરૂરી છે. ના, એ બધી વસ્તુ થવી જરૂરી છે, ત્યારે તમને રિયલાઇઝ થાય કોણ આપણું ને કોણ પારકું છે.
આ વસ્તુ કદાચ હું બોલું ને તો બહુ આમ કેવું લાગે, હા ભાઈ કે છોકરીઓ તો બોલ્યા, પણ આ નિકેશના એટલું હર્ટ થયું છે ને ત્યારે એ બોલી રહ્યા છે.
હા.
અને ફર્સ્ટ ટાઈમ એવું છે કે એમના મોઢામાંથી આવા શબ્દો મેં સાંભળ્યા છે, બાકી આજ સુધીમાં મેં ક્યારેય સાંભળ્યા નથી. અને ક્યારેક કેવું થાય ખબર છે કે લોકો આપણને આપણી આગળ આમ કેવી રીતનું રિએક્ટ કરે ખબર છે, જાણે બધું આપણે કર્યું હોય.
હમ
બાકી જે ગ્રુપના લોકો છે બધાને ખબર જ છે કે કોનાથી શરૂઆત થઈ હતી, કોણે શું કર્યું છે. અને મારો નેચર તો બધા જાણે જ છે, બરાબર? નિકેશનો નિકેશને બી બધા ઓળખે છે ને એ લોકોને બધાને ખબર જ છે કે અમારા લોકોનું નેચર કેવો છે. ક્યારે અમારા ફેમિલીમાં બી ક્યારે એવું નહીં થતું.
ગ્રુપ તો ઠીક છે, પણ અમુક આપણા જે ઘરના લોકો પણ છે જેનાથી અમને ઘણું બધું શીખવા મળ્યું છે, જાણવા મળ્યું છે, કોણ આપણું છે અને કોણ પારકું છે.
હમ અને અત્યારે હું તમને લોકોને કહી દઉં ક્લિયર,
મને તો એટલી જ ખબર પડે કે ભાઈ આપણું જે ફેમિલી છે ને, તમારા મમ્મી પપ્પા, તમારા છોકરા, એ જ તમારું.
બસ, ના કાકા કુટુંબ, ના કોઈ આ તે.
યસ, એ બધું કોઈ કામનું નથી, એ બધા દેખાડા ના હોય છે,
મારું મારી પર્સનલ લાઈફનું બી હું તમને કહી દઉં, મારે પોતાને બી એવું છે, મારા મમ્મીના સાઈડ પણ અને અહીંયા પણ એવું.
એ બધા દેખાડાના જ હોય છે.
અને ખાલી રીઝન શું ખબર છે?
પૈસા.
આજ આ જ રીઝન. એટલે જ અત્યારે અમે લોકો, હું પોતે બી હું ચોખ્ખું જ કહું છું કે હું બી એટલી બધી સારી ઇન્કમ ઘરે બેઠા કમાઉં છું ને કે એવું કંઈક એવું નહીં કે કહેવા માટેની વાત છે, પણ તો બી અમે સિમ્પલ રીતે અમારી જે રીતે રહીએ છીએ ને એ રીતે જ રહીએ છીએ. કેમ કે આ ભેગું કરવું છે કે કાલ ઉઠીને પેલું ને નાણાં વગરનો નાથ થયો અને નાણે નાથા લાલ.
હમ નાણે નાથા લાલ.
મારે એ સાબિત કરવાનું છે મારા મમ્મી પપ્પા માટે. અને હું મારા જે મતલબ અમારા મમ્મી છે એમને બી એવું જ કહું છું કે કોઈ એમ ના કહેવું જોઈએ કે ભાઈ આ આ વસ્તુ તમારા ઘરમાં છે તો આમના લીધે છે, તાના લીધે છે, બધું એમ એવું કહેવા જોઈએ પ્રાઉડ ફીલ કરીને કે ભાઈ મારા છોકરાના વહુ અને એ લોકોના લીધે આ બધું છે.
હમ
અમે કંઈક એવું કરવા માંગીએ છીએ. અમારા પેરેન્ટ્સ માટે જ અમે કરીએ છીએ, અમારા બે માટે તો અમે બહુ ઓછું, બાકી અમે બંને જે પણ કંઈ કરીએ અને અમારું નિશિવ માટે બસ.
હા, પણ જે પણ છે અમારા પેરેન્ટ્સ છે અને અમારા નિશ્યુ છે. યસ, બાકી ઘણું બધું જોવાનું હતું લાઈફમાં, બહુ જ નાની ઉંમરમાં ઘણું બધું જોઈ લીધું.
એ હા, ઘણું બધું જોઈ લીધું. અમારા બંનેની સેમ લાઈફ છે એટલે અમે હું એમને બહુ સારી રીતે સમજી શકું છું.
યસ યસ, અને અમારું બોન્ડિંગ એમને એમ એવું નથી, અમે આઠ વર્ષ જોડે કાઢ્યા છે, ઉતાર ચઢાવ ઘણા બધા જોયા છે, હેને?
હમ
સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો,
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મળીએ એક નવા વ્લોગ સાથે.
સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.